પૂજ્ય એસપી સ્વામી આવશે અને અંતના સમયોચિત આશીર્વાદ આપશે. પૂજ્ય.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભુજમાં બિરાજતા નરનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવની અંદર આજની દિવ્ય અને ભવ્ય સભાની અંદર ઉપસ્થિત પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામીજી, પૂજ્ય જાદવ ભગત, ઉપસ્થિત પૂજ્ય ધામો ધામથી પધારેલા વંદનીય સંતો અને શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, નરનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવ એટલો ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાઈ રહ્યો છે કે સમગ્ર બ્રહ્માંડની અંદર આ મહોત્સવનો ડંકો વાગી રહ્યો છે. આની ભવ્યતા અને દિવ્યતા એ વર્ણન કરવી અશક્ય છે. એટલા માટે અશક્ય છે કે જેના મનની અંદર ભાવના છે, દિવ્યતા છે, એના માટે અહીંયા બદ્રિકાશ્રમ જ ખડું છે. આ નરનારાયણ દેવની આ ભુજ મંદિરના સંતોને, હરિભક્તોને જેટલા બિરદાવીએ એટલા ઓછા છે. એટલા માટે કે અહીંયા આવીએ તો આજે ભુજમાં આવ્યા હોય એવું લાગતું નથી, આજે બદ્રિકાશ્રમ ધામની અંદર બેઠા હોય એવું લાગે છે. અને આ દિવ્યતા ખડી કરવાની અંદર જે પણ પ્રયત્ન અને પુરુષાર્થ કર્યો છે એ તમામ સંતોને, તમામ હરિભક્તોને લાખ લાખ ધન્યવાદ આપું છું. આધ્યાત્મિક જગતની સાથે વ્યવહારિક જગત બંનેનો સમન્વય કરીને જે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, અહીંયા સામાજિક સેવા પણ એટલી થઈ રહી છે અને આધ્યાત્મિક જગતની અલૌકિકતા એ આપણને અહીંયા પ્રત્યક્ષ જોવા મળે છે. એટલા બધા સંતો પણ આજે આ દિવ્ય સભાની અંદર ઉપસ્થિત છે. એટલા બધા દાદા ખાચર ને સુરા ખાચર જેવા સમર્થ ભક્તો પણ આ સભાની અંદર બિરાજમાન છે. મારે ટૂંકી જ વાત કરીને મારા વક્તવ્યને પૂર્ણ કરવું છે.
કે મહારાજને ભુજ આવવા માટેની જે હૃદયની અંદર ઉત્કંઠા હતી, મહારાજ લોજની અંદર પધાર્યા પછી ગઢડા તો અમે ભાવથી લઈ ગયા, પણ ભુજ આવવા માટે સ્વયં ભગવાન સ્વામિનારાયણના હૃદયની અંદર ઉત્કંઠા હતી અને એ ઉત્કંઠા આજના દિવસે પણ આ સત્સંગની અંદર દેખાય છે. આજે ભુજનો જે સત્સંગ સમાજ છે એ શિરમોડ સત્સંગ સમાજ છે. આજે ભુજની અંદર જે ઉપાસના પદ્ધતિ સ્વામિનારાયણ સંપ્રદાયની છે એ શિરમોડ પદ્ધતિથી સ્વામિનારાયણ સંપ્રદાયની ઉપાસના થઈ રહી છે અને એ સમગ્ર કાર્યની અંદર ભુજ મંદિરના અને એમના સંતોને હું ખૂબ ખૂબ બિરદાવું છું. અને આ સમગ્ર મહોત્સવની અંદર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, આપણે સૌ ભાગ્યશાળી છીએ કે નરનારાયણ દેવગાદીની અંદર પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે જે સંપ્રદાયના વિકાસ માટે અને દેવોનું સ્થાન પ્રસ્થાપિત કરવા માટે જે કાર્ય કર્યું છે એ અજોડ છે. એક એક હરિભક્તોના હૃદયની અંદર દેવ પ્રત્યેની જે નિષ્ઠા સ્થાપિત કરવા માટે જે કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજને આ સત્સંગને જાગૃત કર્યો છે એ હું એમ કહીશ કે અજોડ કાર્ય છે આ સંપ્રદાયની અંદર. અત્યારે જે વર્તમાન પરિસ્થિતિની અંદર આ સત્સંગને જાગૃત કરીને દેવોના પ્રત્યેની જે નિષ્ઠા જાગૃત કરવી જોઈએ એવી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સંપ્રદાયની અંદર જે કરી છે, એક વખત જોરદાર તાળીઓથી આપણે કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના કાર્યને બિરદાવશું. અને એમના આશીર્વાદથી આ સમગ્ર મહોત્સવ પૂજ્ય મહંત સ્વામી અને ભુજ મંદિરના સંતોએ જે આ માત્ર પૃથ્વીલોક નહીં, સમગ્ર બ્રહ્માંડની અંદર જે આ મહોત્સવના માધ્યમથી નરનારાયણ દેવનો ડંકો વગાડ્યો છે એ બદલ સમગ્ર ગઢડા મંદિરના સંતો વતી હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
દેવનિષ્ઠા એ જ સત્ય છે અને પૂજ્ય મહારાજશ્રી પણ દેવનિષ્ઠાને માટે એવા કટિબદ્ધ છે કે જ્યારે જ્યારે દેવની વાત આવે ત્યારે ખુમારીપૂર્વક, ગૌરવપૂર્વક પૂજ્ય મહારાજશ્રી જ્યારે